વલ્લભીપુર નગરપાલિકાના પ્રમુખના રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. ચીફ ઓફિસર અને પ્રમુખ વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલતો હતો અને સફાઈ માટેના કોન્ટ્રાક્ટના વહીવટ બાબતે આ વિવાદ હતો. તો નગરપાલિકાના પ્રમુખ વલ્લભ કાબડ એક મહિના કરતા વધુ સમયથી રજા ઉપર હતા, ત્યારે રજા ઉપર ઉતર્યાના એક મહિના બાદ કલેક્ટરને રાજીનામું આપ્યું છે. તો નાદુરસ્ત તબિયત અને અંગત કારણોને જવાબદાર તેમણે ગણાવ્યા. તો વિવાદોની વચ્ચે નગરપાલિકાના પ્રમુખના રાજીનામાથી અનેક તર્ક વિતર્ક ઉભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાજુ બારૈયા ફોનલાઈન પર. રાજુ, વલ્લભીપુર નગરપાલિકા ફરી એકવાર ચર્ચામાં, પ્રમુખના રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. રાજુ.
ચોક્કસ મિત્રો, વાત કરીએ તો Bhavnagar જિલ્લાના વલ્લભીપુર તાલુકા નગરપાલિકાના જે પ્રમુખ અને ચીફ ઓફિસ વચ્ચેનો કાંઈક ને કાંઈક જે મનદુખ હતું, જે વિવાદ હતો, એ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો હતો અને તેવામાં તે નગરપાલિકાના જે પ્રમુખ છે વલ્લભભાઈ કાબડ, તેઓએ ગઈકાલે સાંજના કલેક્ટરને પત્ર લખીને પોતાનું રાજીનામું ધરી જતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મિથુન, છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ વચ્ચે સફાઈના કોન્ટ્રાક્ટ બાબતને લઈને કંઈક ને કંઈક વિવાદ ચાલી રહ્યો હતો અને જેના જ કારણે જે આઉટસોર્સિંગના જે સફાઈ કામદારો છે તેઓ અગાઉ છેલ્લા 3 માસ હડતાલ પર પણ ઉતરી ગયેલા છે અને તેઓ પગારથી પણ વંચિત છે. તેઓએ પણ આવેદનપત્ર આપ્યું હતું. આ જ વિવાદને લઈ અને નગરપાલિકાના પ્રમુખ વલ્લભભાઈ કાબડે તેઓએ ગઈકાલે પત્રની અંદર, રાજીનામા પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે તેઓએ પોતાની ના તંદુરસ્ત તબિયતના કારણે અને સાથે સાથે ચોક્કસ કારણોસર પોતે રાજીનામું ધર્યું હોવાનું કલેક્ટરના પત્ર દ્વારા જાણ કરી છે. ત્યારે હાલ તો નગરપાલિકાના પ્રમુખના રાજીનામાને લઈ અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. જી મિથુન.
જી બિલકુલ રાજુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો એક મહિનાથી પ્રમુખ રજા ઉપર ઉતર્યા હતા અને એક તરફ વિવાદ પણ ચાલી રહ્યો છે અને કલેક્ટરને રાજીનામું પણ આપી દીધું છે. જેવું રાજીનામું આપ્યું એટલે તર્ક વિતર્ક વિસ્તારમાં શરૂ થઈ ગયા છે. વલ્લભીપુર નગરપાલિકા ફરી એકવાર ચર્ચામાં આવી છે. વિવાદોની વચ્ચે નગરપાલિકા પ્રમુખના રાજીનામાથી અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. તો આ પહેલાથી ચીફ ઓફિસર સાથે વિવાદ ચાલતો હતો અને છેલ્લા એક મહિનાથી પ્રમુખ રજા ઉપર ઉતરી ગયા હતા. કારણ આપ્યું હતું નાદુરસ્ત તબિયતનું અને રાજીનામું આપી દીધું છે એક મહિના બાદ. અને સફાઈ કોન્ટ્રાક્ટને લઈને આખો વિવાદ એ ચાલી રહ્યો હતો અને જેના કારણે હવે સીધું આ રાજીનામું આપી દેતા વલ્લભીપુરનું રાજકારણ અત્યારે ગરમાયું છે.